વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં છેલ્લા 5 વર્ષમાં પરીક્ષા દરમિયાન નકલખોરીના કેસમાં નોંધપાત્ર વધારો થયો છે. ત્યારે ગેરરીતિ રોકવા માટે યુનિવર્સિટી દ્વારા કડક નિયમો લાગુ કરવામાં આવ્યા હોવા છતાં વિદ્યાર્થીઓ દ્વારા નકલના પ્રયાસો અટકાવાયા નથી. પરિણામે યુનિવર્સિટી દ્વારા 70 લાખથી વધુનો દંડ નકલખોરો પાસેથી વસૂલવામાં આવ્યો છે. વિદ્યાર્થીઓમાં નકલની વૃત્તિ પાછળના કારણો તરીકે પરીક્ષાનું દબાણ, ઓનલાઈન મટીરીયલની સરળ ઉપલબ્ધતા અને સ્પર્ધાત્મક વાતાવરણને જવાબદાર માનવામાં આવે છે. તો યુનિવર્સિટી દ્વારા દંડનો ડર દૂર કરવા અને વિદ્યાર્થીઓને શિસ્ત લાવશે તેવી આશા રાખવામાં આવી, પરંતુ આંકડાએ માન્યતાને ખોટી સાબિત કરી છે.
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં છેલ્લા 5 વર્ષમાં 25 લાખ કરતાં વધારે વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી છે. એની અંદર સ્કોડ, ખંડ સુપરવાઇઝર એવા અલગ અલગ વ્યક્તિઓ દ્વારા પરીક્ષાની અંદર ગેરરીતિ કરતા એમને અને સીસીટીવીની માધ્યમથી પકડવામાં આવતા હોય છે. એની અમારી ફેક્ટ અને અલગ અલગ સમિતિઓમાં એને રૂબરૂ સાંભળીને એને ABCD પ્રકારની એને શિક્ષા કરવામાં આવતી હોય છે. આની અંદર પહેલાં 500થી 2000 રૂપિયાનો એને આર્થિક દંડ હતો, પણ Gujarat Public University Common Act આવવાથી એની અંદર લઘુત્તમ 2000થી 10,000 રૂપિયા સુધીનો આર્થિક દંડ કરવામાં આવ્યો છે. આમ આની પાછળનો મુખ્ય આશય જો કોઈ હોય તો વિદ્યાર્થી આજકાલ મોબાઈલ ટેકનોલોજી, સ્ક્રીન ટેકનોલોજીનો ખૂબ વધારે પડતો ઉપયોગ, વાસ્તવિકના પુસ્તકોનું વાંચન ઓછું અને એને કારણે એની યાદશક્તિ અને મોબાઈલમાં લખવાને કારણે વાસ્તવિકતામાં ઉત્તરીમાં લખવાની એની ઝડપ જે છે એ ઘટી ગઈ છે. એને કારણે એ ખૂબ કોઈક વાર આ તણાવમાં આવીને આ પ્રકારની પ્રવૃત્તિ કરે છે.